વાળી રીતમાં આપણે એનું સૂત્ર કરતા બનાવવાનું હોય સમીકરણ, બે સમીકરણમાંથી એક સમીકરણમાંથી સૂત્ર કરતા બનાવવાનું હોય. ધારો કે આ એક સમીકરણ છે, એમાંથી આ એક્સ છે અને આ શું છે? -3 વાય. તો એક્સને બનાવું કે આ વાયને બનાવું? તો સહેલું શું બરે? આ એક્સ એને બનાવવું, બરાબર? એક્સને બનાવું તો આ બાજુ કોણ હાલી જશે? વાય વાળું હાલી જશે, બરાબર? વાય વાળો જશે તો પહેલે જે છે એ આપણે લખી નાખીએ. વાય વાળો આ બાજુ જશે એટલે એ એને પછી છેલ્લે લખશું. એટલે આ એક્સના એક્સ અને પાંચના પાંચ. આ વાય વાળું છે એ આ બાજુ જશે એટલે શું થઈ જશે? માઇનસ જગ્યાએ +3 વાય, બરાબર?
માઇનસ પ્લસ
આ થઈ ગયો, આ એક્સની કિંમત મળી ગઈ. ઓકે, એટલે એક્સ શું થઈ ગયો? સૂત્ર કરતા બની ગયો એક જ લીટીમાં. હવે આ જોઈએ, આની અંદર આપણે આ એક્સને બનાવો કે વાયને બનાવો, ગમે તેને બનાવી શકીએ આપણે. એને બનાવશું, એક્સને બનાવશું. ચાલો એક્સને બનાવીએ તો જશે કોણ? વાય વાળો જશે આ બાજુ. તો વાય વાળો આ બાજુ જાય તો વાય વાળો આપણે શું લખશું? છેલ્લે લખશું. તો પહેલાં આ લખી નાખીએ, 4 એક્સ અને 9 છે લખી નાખીએ. તો 4 એક્સના 4 એક્સ, 9ના 9 લખી નાખ્યા. આ બાજુ જશે એટલે એ છેલ્લે લખવાનું. એક્સને બનાવો એટલે આ ભાગી જશે, બરાબર? એટલે એને આપણે શું લખશું? છેલ્લે. એટલે આ બે વાય છે, વત્તા છે, આ બધા શું થઈ જશે?
માઇનસ
ઓછા બે વાય. આમાં શું કન્ફ્યુઝન થાય? એક્સને બનાવો તો આ હાલી જાય, એ જે હાલી જાય એ આપણે શું લખવાનું? છેલ્લે લખવાનું, બરાબર? હવે અહીંયા કને આપણે જોઈએ 4 એક્સ, 4 એક્સમાં શું છે? 4 કાઢવાનો છે, 4 છે ગુણાકારમાં, 4 અને એક્સનો શું છે? ગુણાકાર છે.
ગુણાકાર.
ગુણાકારમાં છે તો આ બાજુ શું હશે? એ ભાગાકારમાં. ભાગાકારમાં એટલે કે આ એના બેના છેદમાં આવશે, 9 અને બે વાય બેના છેદમાં 4.
4
આ દાખલો જોઈએ, 5 વાય વત્તા 6 એક્સ કેને સૂત્ર કરતા બનાવશું?
4 5
એક્સને કે વાયને?
વાય
વાયને બનાવી નાખીએ. હાલો, તો આ એક્સ વાળો જશે આ બાજુ. તો આને આ પહેલાં આપણે લખી નાખશું. કોણ હાલી હાલે, કોણ અહીંયાથી હાલી જશે? અહીંયાથી 6 એક્સ જવાના છે, બરાબર ને? તો 6 એક્સ જવાના છે તો આ જેમ છે એમ જ રહેશે, આ જેમ છે એમ જ રહેશે. એટલે એ લખી નાખીએ આપણે 5 વાયના 5 વાય, 7ના 7 હાલી જવાના છે, એ જશે આ બાજુ એટલે શું થઈ જશે? -6 એક્સ. અહીંયાથી આપણે આ 5 વાયમાંથી આ 5 છે એ કાઢશું, ક્યાં જશે? ગુણાકારમાંથી છેદમાં આવી જશે. કેના છેદમાં? આ બેના છેદમાં.
બરાબર? ઓકે, હજી એક દાખલો જોઈ લે. આમાં કેને સૂત્ર કરતા બનાવશું? 9 એક્સ 11 વાય. હાલો, આમાં 11 વાયને બનાવીએ આપણે સૂત્ર કરતા, બરાબર? ચાલો, 11 વાયને બનાવશું તો હાલી કોણ જશે? 9 એક્સ ચાલી જશે, બરાબર?
9.
9 એક્સ હાલી જશે, એ છેલ્લે લખશું આપણે. એના પહેલાં આ બે લખી નાખીએ, 11 વાય ને 10, એટલે માઇનસ 11 વાય અને 10 છે, લખી નાખીએ. આ હાલી જવાનો છે, હવે છેલ્લે લખશું. આ 9 એક્સ જશે આ બાજુ, 9 એક્સ પોતે કેવા છે? હોતા જ.
વત્તા.
આ બાજુ જશે, કેવા જશે?
માઇનસ
ઓછા 9. હવે અહીંયા ધ્યાન રાખવાનું કે આને આપણે સૂત્ર કરતા બનાવવાનું છે તો નિશાની આ એક્સ છે, નિશાની શું થઈ જશે?
એક્સ છે. માઇનસ.
બદલાવી પડશે. અહીંયા માઇનસ છે એ નિશાની. વાયને સૂત્ર કરતા બનાવવું હોય તો એ પ્લસ હોવું જોઈએ, તો નિશાની આપણે બદલાવી, આ માઇનસમાંથી થઈ જશે પ્લસ,
એક્સ.
આ પ્લસ છે એમાં થઈ જશે માઇનસ, આ માઇનસમાં થઈ જશે પ્લસ 9 એક્સ. હવે આ 11 છે એ કાઢવા હોય તો ક્યાં જશે? આ બેના છેદમાં
છેદમાં 9 11.
11, બેના છેદમાં 11, આવી રીતના.